હેલો ફ્રેન્ડ, આજે હું તમારી સાથે શેર કરીશ દહીંવડાની રેસીપી. આ દહીંવડાને થોડીક ટિપ્સ સાથે બનાવીશું. તો એકદમ ફૂલેલા અને ખાવામાં સોફ્ટ એવા દહીંવડા આજે આપણે ઘરે બનાવીશું. એકદમ આજે આપણે કંદોઈની ટિપ્સ સાથે જ દહીંવડા બનાવીશું. લગ્ન પ્રસંગમાં ઘણીવાર દહીંવડા જોવા મળતા હોય છે, તો એ દહીંવડા એકદમ ખાવામાં સોફ્ટ અને એક સુપર ટેસ્ટી હોય છે. તો આજે આપણે કંદોઈના જ એકદમ કંદોઈને જ પૂછીને આ ટિપ્સ હું આજે તમારી જોડે શેર કરું છું. તો ઠંડા ઠંડા ટેસ્ટી દહીંવડા બનાવવાનું શરૂ કરી દઈએ. તો સૌથી પહેલાં તો દહીંવડા બનાવવા માટે મેં અહીંયા બંને દાળને સરસ રીતે પલાળી લીધી છે. તો અડધો અડધો કપ મેં અહીંયા અડદની દાળ લીધેલી છે અને અડધો કપ મેં અહીંયા મગની ફોતરી વગરની જે દાળ હોય છે ને એ દાળ મેં અહીંયા લીધેલી છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવી દાળ આપણી પલળીને તૈયાર થઈ ગઈ છે. હવે જે આપણે વધારાનું જે પાણી છે ને એ સરસ રીતે આપણે રિમૂવ કરી લઈશું. જો તમે દહીંવડાને ખાલી અડદની દાળના પણ બનાવી શકો છો, પણ જો એકવાર આ રીતે મગની દાળનો ઉપયોગ કરશો ને તો દહીંવડા તમારા ખૂબ સુપર ટેસ્ટી કંદોઈવડા જેવા જ બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો એકદમ દાળ આપણી મસ્ત એવી પલળી ગઈ છે ને. તો ચાલો હવે જે વધારાનું પાણી છે ને એને આપણે રિમૂવ કરી લઈશું. તો મેં અહીંયા એક મિક્સર જાર લીધેલો છે. તો મિક્સર જારમાં જે આપણે બંને દાળ પલાળેલી છે ને એ બંને દાળને આપણે મિક્સર જારમાં એડ કરીશું અને પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. જો થોડુંક વધારે થીક એવું બેટર લાગે ને તો તમારે એકથી બે ચમચી જેટલું તમે પાણી એડ કરી શકો છો, પણ વધારે પાણી આપણે એડ નથી કરવાનું. જેમ થીક બેટર જેમ થીક બેટર હશે ને એમ તમને ફેટવાની ખૂબ મજા આવશે. આ રીતની મેં અહીંયા દાળને એડ કરી દીધી છે. ત્યારબાદ આપણે એક ઇંચ જેટલો આદુનો ટુકડો એડ કરીશું, જેથી મિક્સર જારમાં સરસ એવું આદું પણ આપણું સરસ એવું ક્રશ થઈ જાય. સરસ એવી આપણે પેસ્ટને તૈયાર કરી લઈશું. તો આ રીતનું બેટર આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો ના વધારે પતલું ના વધારે થીક, જો આ રીતનું બેટર આપણે તૈયાર કરવાનું છે. તમે જોઈ શકો છો. તો વચ્ચે વચ્ચે આપણે જ્યારે મિસ જ્યારે આપણે બેટર બનાવીએ ને ત્યારે વચ્ચે વચ્ચે આપણે ચમચીની મદદથી બેટરને હલાવતું જવાનું છે અને પીસતું જવાનું છે, જેથી આ રીતનું બેટર તમારું બનીને તૈયાર થશે. હવે ત્યારબાદ આપણે બેટરને આ રીતનું એક મોટા વાસણમાં કાઢી લેશું. બેટરને આ જે મોટું વાસણ હશે ને એવી રીતે ફેટવાની તમને ખૂબ મજા આવશે. તો આ રીતનું મિશ્રણને આપણે એક મોટા વાસણમાં કાઢી લેશું. તો મેં અહીંયા બેથી ત્રણ જ ચમચી પાણીનો ઉપયોગ કરેલો છે. તમે જોઈ શકો કે આ રીતનું મિશ્રણ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો આ રીતનું બધું જ મિશ્રણ આપણું અહીં મેં અહીંયા બેટરને એડ કરી દીધું છે. હવે આ રીતના હાથની મદદથી એક જ ડાયરેક્શનમાં આપણે ફેટવાનું છે. પાંચથી સાત મિનિટ સુધી આપણે એક જ ડાયરેક્શનમાં ફેટીશું. જો તમારી પાસે આ રીતનું મિક્સર હોય ને તો મિક્સરના મદદથી પણ તમે ફેટી શકો છો, પણ જો આ રીતના હાથથી તમે ફેટશો ને તો અંદર એકદમ સરસ હવાના કણ ભરાશે અને તમારા દહીંવડા ખૂબ એવા ફૂલીને તૈયાર થશે. તો આપણે બિલકુલ આજે ઈનો કે સોડાનો ઉપયોગ નથી કરવાનો, તો પણ દહીંવડા આપણા ખૂબ સરસ ટેસ્ટી અને સોફ્ટ બનીને તૈયાર થશે.
તો એક જ ડાયરેક્શનમાં ફેટ પાંચથી સાત મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે બેટર આપણું એકદમ સ્મૂથ અને ફ્લફી એવું તૈયાર થઈ ગયું છે. તો દહીંવડાનું બેટર આપણું બન્યું છે કે નહીં તેને ચેક કરવા માટે એક હું તમને સિમ્પલ રીત બતાવીશ. તો ચાલો કે દહીંવડાનું બેટર આપણું પરફેક્ટ છે કે નહીં તેને ચેક કરવા માટે, તો દહીંવડાના મિશ્રણને ચેક કરવા માટે કે બેટર આપણું બન્યું છે કે નહીં તેને ચેક કરવા માટે મેં એક બાઉલમાં પાણી લીધેલું છે. તો પાણીમાં આપણે આ રીતના મિશ્રણ એડ કરીશું. તો તમે જોઈ શકો છો કે મિશ્રણ આપણું ઉપર સરસ એવું તળે તરવા લાગ્યું છે. જો આ રીતનું મિશ્રણ આપણું તરે ને તો સમજી જવાનું કે દહીંવડાનું મિશ્રણ આપણું એકદમ પરફેક્ટ છે. તો સીધું જ મિશ્રણ આપણું ઉપર આવવા લાગ્યું છે. તો એકદમ પરફેક્ટ એવું દહીંવડાનું મિશ્રણ આપણું તૈયાર છે. બેટરમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તમે ઈચ્છો તો મરચાંની કટકી એડ કરી શકો છો, પણ આજે આપણે નાનાથી લઈને મોટા બધા ખાઈ શકે ને એવા દહીંવડા બનાવીશું, એટલા માટે મેં અહીંયા મરચાંનું કટિંગને સ્કીપ કરી નાખ્યું છે. તમે જો તમને થોડુંક તીખાશ પસંદ હોય ને તો તમે મરચાંનું કટિંગ પણ એડ કરી શકો છો. તો આ રીતના નિમક એડ કરીને આપણે જે ડાયરેક્શનમાં બેટરને ફેટ્યું હતું ને એ જ ડાયરેક્શનમાં આપણે ફરી બેટરને ફેટી લેશું. તો તેલ પણ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. તો આ રીતે આપણે ચમચાના મદદથી વડાને પાડી લેશું. તો મીડિયમ ટુ લો ગેસ ઉપર જ આપણે વડાને તૈયાર કરવાના છે, બિલકુલ હાઈ ગેસની ફ્લેમે નથી કરવાના. જો તમે ઈચ્છો તો હાથની મદદથી પણ તમે આ રીતના વડાને પાડી શકો છો. તો હાથને આપણે થોડાક પાણીવાળા કરી લેશું, જેથી બેટર છે ને આપણા હાથમાં ચીપકે નહીં. અને આ રીતના આપણા પેનમાં જેટલા વડા સમાય ને એટલા આપણે પાડી લેશું. તો ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે, બિલકુલ હાઈ નથી રાખવાની. જો હાઈ ફ્લેમ હાઈ ગેસની ફ્લેમ હશે ને તો ઉપરથી વડા તમારા બ્રાઉન કલરના થઈ જશે અને અંદરથી કાચા રહેશે. જેથી આપણે મીડિયમ ટુ લો ગેસ ઉપર જ આપણે વડાને ફ્રાય કરીશું. તો હવે સૌથી પહેલાં આપણે આ રીતના ચમચીની મદદથી વડાને પલટાવી લઈશું. તો આ રીતના ગોલ્ડન બ્રાઉન કલરના વડા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. હવે બધા જ વડાને આપણે બહાર કાઢી લઈશું. તો આ રીતના વડાને આપણે એક ટિશ્યુ પેપરમાં એડ કરી દઈશું, જેથી વધારાનું જે પણ તેલ હશે ને એ સરસ રીતે નીકળી જશે. તો ત્યારબાદ મેં અહીંયા પાણી લીધેલું છે, કે આપણે જે વડા ફ્રાય કર્યા છે વડાને બધા આપણે પાણીમાં એડ કરી દઈશું.
એ ઢાંકીને પાંચથી સાત મિનિટ સુધી આપણે રેસ્ટ કરવા માટે છોડી દઈશું. ત્યાં સુધીમાં આપણે આગળની તૈયારી ચાલુ કરી દઈએ. તો વડા આપણા પાણીમાં સ્વિમિંગ કરે ને ત્યાં સુધીમાં આપણે જે વડા સાથે ખાવામાં ઠંડુ ઠંડુ જે દહીંનો ઉપયોગ કરીએ છીએ ને તે એડ કરીશું. તો સૌથી પહેલાં તો મેં અહીંયા દહીં લીધેલું છે. તો દહીંમાં હવે આપણે દળેલી બેથી ત્રણ ચમચી જેટલી ખાંડ એડ કરીશું. તો મેં ત્રણ ચમચી ખાંડ લીધેલી છે અને સરસ રીતે દહીંમાં આપણે આ રીતના ખાંડને મિક્સ કરી લઈશું, જેથી દહીં છે ને આપણું એકદમ સરસ સ્મૂધ એવું તૈયાર થઈ જશે. જો દહીં એકદમ ઠંડુ ઠંડુ હશે ને તો તો ખાવાની ખૂબ મજા આવશે. તો આ રીતે આ દહીંને આપણે મિક્સ કરીને ફરીથી આપણે આ દહીંને આપણે ફ્રીજમાં મૂકી દઈશું. તો આ રીતનું દહીં આપણું તૈયાર થઈ ગયું છે. દહીંને આપણે ફરી ફ્રીજમાં મૂકી દઈશું. જો દહીંવડા ઠંડા હોય ને તો જ ખાવાની મજા આવે છે. તો સરસ એવું દહીં આપણું તૈયાર થઈ ગયું છે. તો વડા પણ આપણા તમે જોઈ શકો છો કે ડબલ સાઇઝના વડા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો વડાને આપણે એકદમ હળવા હાથે આ રીતના પ્રેસ કરીને પાણીને રિમૂવ કરી લઈશું. એકદમ વજન નથી દેવાનું, એકદમ હળવા હાથે આપણે વડાને આ રીતના નીચોવાના છે, જેથી જે વધારાનું પાણી હશે ને એ સરસ એવું નીકળી જશે. તમે તમે જોઈ શકો કે વડા તો જુઓ આપણા કે જેવડી સાઈઝ હતી ને એના કરતાં પણ ડબલ થઈ ગયા છે અને જે બાઉલમાં આપણે એડ કર્યા છે ને એમાં સમાતા પણ નથી, એવા સરસ વડા આપણા ફૂલ્યા છે. તો આ રીતના આપણે રિમૂવ કરતા જશું. તો ચાલો વડાને હવે આપણે સર્વ કરી લઈશું. તો સર્વ કરવા માટે સૌથી પહેલાં તમે એક પ્લેટમાં વડા લીધેલા છે, તેની ઉપર જે આપણે મીઠું દહીં બનાવ્યું છે ને એ મીઠું દહીંને આ રીતના આપણે એડ કરીશું. જેમ વધારે દહીં હશે ને એમ વડા ખાવાની ખૂબ મજા આવશે. તો ત્યારબાદ આપણે મેં અહીંયા આંબલીની ખાટી મીઠી ચટણી લીધેલી છે. જો તમને આજની તમારે આ ચટણી કેવી રીતે બનાવવી એ ઘરે શીખવું હોય ને તો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ બતાવજો. તો હું તમને આ આંબલીની ચટણી કંદોઈવાળાની દુકાન જેવી ઘરે કેવી રીતે બને છે ને એની રેસીપી પણ હું તમારી સાથે શેર કરીશ. તો આ રીતના આપણે ચટણીને એડ કરી દઈશું. તો ત્યારબાદ મેં અહીંયા લીલા ધાણા અને ફુદીનાની જુઓ તમે એકદમ ગ્રીન ચટણી બની છે ને, જો આ ચટણી પણ તમારે કેવી રીતે બનાવીને એ મને કોમેન્ટમાં ચોક્કસ બતાવજો. તો આની પણ હું રેસીપી તમારી જોડે જરૂર શેર કરીશ. તો તે પણ આપણે ગ્રીન ચટણીને પણ આપણે આ રીતના ઉપર એડ કરી દઈશું.
દહીંવડામાં છે ને આ બધી વસ્તુ તો સ્પેશિયલ છે. જો આ આ રીતે હશે ને દહીંવડા તો ખાવાની એવી સુપર ટેસ્ટી મજા આવશે ને કે વાત જ પૂછોમાં. તો ત્યારબાદ હવે આપણે મેં અહીંયા શેકેલ જીરું લીધું છે. શેકેલ જીરાનો ટેસ્ટ દહીંવડામાં ખૂબ સરસ આવે, તેને પણ આપણે ઉપરથી આ રીતના સ્પ્રિંકલ કરી લઈશું. ત્યારબાદ લાલ મરચું પાવડર, તો મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે. તમે રેગ્યુલર જે ઘરનું લાલ મરચું પાવડર હોય ને એનો ઉપયોગ પણ કરી શકો છો. તેને પણ આપણે આ રીતના સ્પ્રિંકલ કરી લઈશું. તમારી પાસે દાડમ હોય તો તમે દાડમનો ઉપયોગ પણ કરી શકો છો. તો આ રીતના એકદમ સુપર ટેસ્ટી ખા મોઢામાં મૂકતા જ ઓગળી જાય ને એવા દહીંવડા આપણે બનીને તૈયાર થઈ ગયા છે. છે ને એકદમ મસ્ત દહીંવડા. જો આ રીતના દહીંવડા તમે ઘરે બનાવશો ને તો બજારે દહીંવડા ખાવાની તમારે જરૂર પણ નહીં પણ પડે, એવા સુપર ટેસ્ટી ઘરે જ દહીંવડા આપણા બનીને તૈયાર થઈ જાય છે. તો એકદમ સુપર ટેસ્ટી અને જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવા દહીંવડા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ. તો એ જ રીતની મેં અહીંયા બીજી પ્લેટને પણ સરસ રીતે સર્વ કરી લીધી છે. તો.